હેલો મિત્રો, અમે આવી ગયા છે. હવે આજે નવો ચેલેન્જ વિડીયો બનાવી રહ્યા છીએ અને જો સપોર્ટ કરો જો અમારી ચેનલ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. અમારા માણસો જો ત્યાં કાં નંબર લખાઈ રહ્યા છે, એટલે ચેલેન્જ વિડીયો નંબર ખાલી બોલવાના છે, એટલે નંબર અમારે બોલવાના છે એ પ્રમાણે વિજેતા જે થાય એને વસ્તુ એને લઈ જવામાં આવશે. તો નંબર મેં લખી લીધા છે અને બધા તડકો લાગે છે ફૂલ અને આઈડિયા આવે છે. હવે નંબર જોવા હવ હવ ના
લાઈનમાં થઈ દો અને આગળ નહીં ઉભરે લાઈનમાં થાકે.
વસ્તુ મેલેલી જ છે.
એ ચેલેન્જિંગ વિડીયો ચાલુ થઈ ગયો છે અને આ બધા માણસો આવી ગયા છે. આમાંથી હવે ગિફ્ટ પસંદ કરવાની છે, જેને પણ જે પણ ગમે તે આવે આમાંથી નંબર બોલવાના છે. અને અહીંયા નંબર લખેલા છે, આપણને ખબર નથી, આ ભાઈને ખબર છે. અને જેને જે પણ નંબર આવે એને ઇનામ એ પોતે લઈ જઈ શકે છે. એ
તો લાઈનમાં થઈ ગયા છે માણસો અને હવે જેમ નંબર બોલે એમ એનો બધા મેલેલા જ છે.
તો ફિલ્મ કહેતા હતા, તમે નંબર બોલો.
છે લાગે એમ તમે ત્યાં બોલો ના કાંઈ ઉડી જાય, તમે નંબર ફાળી દો પછી.
અમારે પોત્રીસ નંબર, વીસ,
વીસ, પાંત્રીસ, ત્રીસ, પંદર.
ત્રીસ, પંદર, પંદર
તો સાઈડમાં જોઈ રહ્યો, હું નંબર જોઈ લઈશ હવે. તો મિત્રો હવે નંબર જોઈ લઈએ. નંબર બોલ્યા છે અલગ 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 અને આમાં જો વીસ નંબર નથી, પાંત્રીસ નંબર નથી, પંદર નંબર નથી ને ત્રીસ નંબરમાં વિનર થયા છે.
નહીં બોલી દે. પાંત્રીસ નંબર અને એને વિનર છે હાર્દિકભાઈ.
સો રૂપિયા લાગ્યા છે, વિનર થયા છે
હાર્દિકભાઈ, હાર્દિકભાઈ અમે બળી ગયા. વાહ વાહ, સરસ સરસ.
હરજીભાઈને.
હાર્દિકભાઈ સો રૂપિયા જીતી ગયા. હવે ફરીથી વળી પાછો ટ્રાય લે.
સો રૂપિયા વિનર થયા છે. નંબર ફરીથી બોલાશે અને જે વળી વિનર થાય ફરીથી હવે બધા બોલશે નંબર.
હમ હમ
ફરીથી નંબરમાં બધા લાઈનમાં ગોઠવાઈ ગયા છે અને ફરીથી નંબર બોલશે.
લાગ ગયા છે.
તો બોલો તમારો નંબર.
ચાળીસ, આપણો પિસ્તાળીસ, પચાસ,
ચાલીસ, બોલો. પિસ્તાળીસ, પચાસ. તમારો નંબર શું છે બોલો?
આપણે દસ.
દસ નંબર. હા, તો હું હવે નંબર જોઈ લઈશ.
અમે સાઈડમાં ઉભા રહે.
તમે સાઈડમાં જતા ને વળી નંબર જોઈ જાય છે તમે.
પચાસ ફરીથી શું હતું? તું પચાસ નંબર હે
પચાસ, પચાસ, પચાસમાં વિનર થયા છે.
પચાસ ક્યાં અડધી
પછી બીજો પિસ્તાળીસ, પિસ્તાળીસ નંબર નહીં,
તો હું વિનર નહીં, તું વિનર છે તો ના
ચાળીસ નથી,
ચાલીસ નહીં,
તું ચાલે તો
દહે નહીં.
દસે નહીં.
દસે નહીં તો આન શું હોય વળી પાછું?
ફોન
હે
ફોન ફોન.
ફરી હરજીભાઈ વિનર થયા છે અને મોબાઈલ લાગ્યો છે હરજીભાઈને.
વાહ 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 વાહ, હાર્દિકભાઈને આલો કરીને
હરજીભાઈ ફરી વિનર થયા છે. મારો મોબાઈલ અમે તપતો હતો, હવે મારો મોબાઈલ લઈ જઈ રહ્યા છે હવે.
રેડી રેડી. આને છેલ્લા એકસો રૂપિયા લાગ્યા અને આને કિસ્મત બહુ સારા કરે, મોબાઈલ મળી ગયો.
અને કિસ્મત બહુ સારા છે. અને બીજું તો હવે અત્યારે કંઈ કહેવું નહીં, ગરમી છે એટલે.
ના રેડી તો
તો હવે ફરીથી નંબર બોલાશે અને ભાઈ હરજીભાઈ આગળ રહેશે, કારણ કે બે એક હોની નોટ લાગી ગઈ, એક મોબાઈલ લાગ્યો છે.
વિનર
બે વિનર થયા છે ને હવે ફરીથી નંબર બોલશે. નંબર બોલો હેરો.
ઓગણી.
ઓગણી. તમારે?
નવ.
નવ, આઠ, સાત.
આઠ. સાત. ના, એવું નહીં.
તો હવે આપણે જોઈ લઈશું આમાં ચિયા ચિયા નંબર છે.
હમણાં ક્યાં થાય હમણાં?
ઓગણી નહીં,
નવ.
નવ ને સાત છે.
નવમાં શું છે? હા ના, હાથ. હા, અરે આઠ છે. હાથ મૂકી હાથ
ઓગણી નવ ને સાત વિનર થયા છે ભાઈ.
ના તમે તો હાથ શું છે?
નવમાં શૈલેષભાઈ વિનર થયા છે પાકેટ, એમાં પાંચસો રૂપિયા છે.
હા, રેડી. Thank you Bharatbhai.
Ready.
હા, વાહ વાહ. પાકે.
અને આ હાથમાં
હાથમાં શું છે?
કનો હતો નંબર હાથ?
હા, જયેશ જયેશ ને
એને મોબાઈલ મોબાઈલમાં વિનર થયા છે.
લઈ રહ્યો.
લો તમારો મોબાઈલ.
વાહ, સરસ મજાનો હાથ તમે.
તો ફરીથી હવે એમાં વસ્તુ બે રહી છે, બેનું છે, એમાં હવે ફરીથી નંબર બોલાશે.
હવે કેટલું રહ્યું? બસ બે જ છે ને.
તો ફરી લાઈનમાં થઈ જાઓ તમે.
હા, તે હા
તો હવે લાલો ભાઈ કિસ્મતના કાંઠા હતા અને એટલે ફરીથી પેલા હવે આગળ રાખવામાં આવ્યા છે. તો હવે આવી જાઓ, નંબર બોલો એક આગળ આગળ આવી.
આપણો સો નંબર.
છ નંબર,
આઠ.
સાત, ચાર, ચૌદ.
ચાર. ચૌદ.
એમાં હવે એકેય નંબર નહીં, કારણ કે અમે આગળથી પહેલથી જોઈ લીધા નંબર, કીધું ફરીથી જો જો આપણે ના કરવો પડે, એટલે એને કને ફરી નંબર બોલાવશે. એક એકેય નંબર નહીં.
એક નંબર નહીં તો ફરીથી દોરાવે.
હવે ફરીથી લાઈનમાં થો.
Thank you. હા, તો પેલું ઊંચું થઈ ગયું, બધું દેખાઈ ગયું. એ હા.
તો હવે ફરીથી લાઈનમાં થઈ ગયા છે ને નંબર બોલો હવે તમે.
અઠ્યાવીસ.
અઠ્યાવીસ,
સોળ.
સોળ, સત્તર, પાંત્રીસ.
સત્તર. પાંત્રીસ.
આમાંથી હવે એક બધી અમુક નંબર છે પણ એમાં બધી ખાલી જગ્યા જ છે બધી, કોને હા જોવેલી છે જ.
જોઈ નાખે એમ તો તો નંબર જ દેખાય
તો હવે મિત્રો આ બે વિનર જે થાય ખરા, હવે નંબર બોલાઈ જાય સેલેક્ટ ટ્રાય.
છ.
છ, ચાર, એક, બે.
ચાર. એક. બે.
તો આમાં હવે બે વિનર થયા છે, લાલજીભાઈ અને જયેશભાઈ, બે વિનર થયા છે. હવે તો કંટાળ્યા હતો, હવે ઘરે જવાનો હતો.
તો બે તો બે પતી ગયા આપણે.
બે વિનર થયા, હવે વસ્તુ પટી ગઈ છે. હવે આગળથી આપણે જે મૂકેલું છે લઈ જ લા, અને હવ હવ ને વિનર જે હોય એ અમને હાથે જ લઈ લે.
તમારે ભાઈ તારે તારે આને શું લાગ્યું?
એક નંબર હોય, બે નંબર હોય, જે લઈ લો ભાઈ વસ્તુ.
બે નંબરનું શું હતું?
બે નંબરમાં ફોન લાગે છે
ફોન. ફોન એ ફોન ના આવે.
લાલજીભાઈને.
આ ભાઈને પચાસ રૂપિયા.
અને જયેશભાઈને પચાસની નોટ લાગે છે.
જયેશભાઈને પચાસ રૂપિયા. ખૂબ સરસ મજાની મજા આવી. વાહ વાહ, આજનો વિડીયો પતી ગયો અહીંયા.
તો આજનો વિડીયો હવે અમારે, તો મિત્રો હવે અમે આ ચેલેન્જ વિડીયો બનાવે છે, સપોર્ટ કરજો અને અમારી ચેનલને શું કહેવાય, સબસ્ક્રાઈબ,
અને હા, સબસ્ક્રાઈબ હાર્દિકભાઈ કહે છે.
અરજીભાઈ બોલજો,
સબસ્ક્રાઇબ. એ એ ભાઈ બોલે એ કરી નાખવાનું બધાને.
સબસ્ક્રાઈબ કરજો. તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
અને વિડીયો ક્યારે આવશે?
અમને અમારો વિડીયો કાલ સવારે આવી જશે એસબી Varasada ઓફિશિયલમાં.
SB Varasada official channel.